રાજકોટમાં કારડીયા રાજપૂત જ્ઞાતિ સમાજ દ્વારા વિજયાદશમીના પાવન અવસરની ઉજવણી કરવામાં આવનાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે શસ્ત્રપૂજનનું આયોજન કરાયું છે. આ શસ્ત્રપૂજન ગુરુવારના રોજ સવારે 9 વાગે કારડીયા રાજપૂત સમાજવાડી, મવડી ચોકડી, 150 ફૂટ રિંગ રોડ ખાતે યોજાશે. છેલ્લા 20 વર્ષથી આયોજિત થતા આ કાર્યક્રમમાં 200થી વધુ જ્ઞાતિ સભ્યો જોડાશે. શસ્ત્રપૂજનના આયોજન અંગેની વધુ માહિતી આપવા માટે કારડીયા રાજપૂત જ્ઞાતિ સમાજના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લીધી હતી.
મારું નામ બહાદુરસિંહ ગોયલ છે. હું Rajkot કારડીયા રાજપૂત સમાજમાંથી આવું છું. Rajkot કારડીયા રાજપૂત સમાજમાં હું ઉત્કર્ષ સમિતિનો પ્રમુખ છું અને અમે વર્ષો ત્યાં રાજકોટ શહેરમાં અમારા સમાજની વાડી જે મવડી ચોકડી આવેલી છે ત્યાં અમે શસ્ત્ર પૂજન દશેરાના દિવસે કરીએ છીએ, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ નાણામંત્રી શ્રી વજુભાઈ વાળા સાહેબ ખાસ હાજરી આપવાના છે અને દર વર્ષે આપે જ છે. જે અમારા સમાજમાંથી આ શસ્ત્ર પૂજન બાદ અમારા સમાજની વાડી રજપૂતપરા રામજી મંદિરમાં આવેલું છે, ત્યાં અમે એક વિજય સરઘસ નીકાળી અને મવડી ચોકડીથી રામજી મંદિર સુધી એક વિજય યાત્રાનું આયોજન પણ આ દિવસે અમે રાખેલું છે, જેમાં અમારા કારડીયા રાજપૂત સમાજના તમામ ભાઈ બહેનોને ઉમટી પડવા હાજરી આપવા મારી જાહેર અપીલ છે. કારડીયા રાજપૂત સમાજના તમામ આગેવાનો, હોદ્દેદારો તરફથી હું આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું. આશરે 200થી 250 વ્યક્તિ તો દર વર્ષે અમારા પૂજનની અંદર અને રેલીની અંદર હાજર જ રહે છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે હજી વધુને વધુ લોકો અમારા સમાજના હાજરી આપે એવી હું અપીલ કરું છું સમાજના દરેક માણસોને. છેલ્લા અમે 20 વર્ષથી આ આયોજન અમે કરેલું છે અને કરીએ છીએ.